અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મોરબીની ભોળી પ્રજા માટે ફરવાલાયક એક પણ સારું સ્થળ નથી. તો મોરબીના સામાજિક કાર્યકર રાજુભાઈ દવે, જગદીશભાઈ બાંભણિયાની ધારાસભ્ય, સાંસદ સભ્ય અને નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરી છે, પણ કોઈ પણ જાણે સાંભળતું ન હોય તેમ લાગી રહ્યું છે. તો જો હવે ગાર્ડન કમિટીના ચેરમેન મોરબીની પ્રજા માટે કંઈક કરી બતાવે તો સારું, કેમ કે મોરબી જિલ્લાની ભોળી પ્રજાને પ્રાઇવેટ બાગ બગીચામાં જવું પડે છે, ત્યાં 50થી 100 રૂપિયાની ટિકિટ ખરીદવી પડે છે. તો નાના વર્ગના લોકો ફરવા જાય તો ક્યાં જાય? લાયક સ્થળ કે જ્યાં છે જ નહીં. તો જો ધારાસભ્ય, સાંસદ સભ્યને પણ ગ્રાન્ટ મળતી હોય તો તેમાંથી ખર્ચ કરીને એક ફરવાલાયક બાગ બગીચા બનાવવા માટે રજૂઆત કરી છે. એક સારો એવો કેસર બાગ હતો, તે તારીખ 14/10/2017ના રોજ ગાર્ડન કમિટીના ચેરમેન હીરાબા કૃપાલસિંહ જાડેજાના વરદ હસ્તે સંપન્ન કર્યું હતું. તેને હજી 7 વર્ષ થયા છે, ત્યાં એક બાગ જંગલ વિસ્તાર હોય તેવો થઈ ચૂક્યો છે. ત્યાં બેસવા માટે ખુરશીઓ પણ ભાંગી ગઈ છે. હિંચકા, લપસણીઓ, તમામ વસ્તુઓ ભંગારની હાલતમાં પડેલ છે અને ત્યાંથી એકવાર ઓવરબ્રિજનું પણ કામ ચાલી રહ્યું છે. તો બગીચો પણ 50% જેટલી જગ્યા પણ ટૂંકી થઈ ચૂકી છે. અને જો ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા આ એક સારો બાગ બનાવી આપે તો સામાજિક કાર્યકર દ્વારા અભિનંદન પણ પાઠવવામાં આવશે. રિપોર્ટર મોહમ્મદ શાહ શાહમદાર દ્વારા મોરબી.
મોરબીનો એક કેસરબાગ જેને બગીચો કહેવાય કે રાજા રજવાડાનો જે જૂનો હતો, અમે નાના હતા ત્યારે બહુ બગીચામાં ફરવા આવતા અહીંયા. પણ માણસો અત્યારે બગીચો છે કે જંગલ છે કાંઈ ખબર નથી પડતી. અવારનવાર મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસરને, કાઉન્સિલરને, પ્રમુખને બધાને જાણ કરેલી હતી, તોય છતાં આ બગીચો અત્યારે ખંડેર હાલતમાં છે. અહીંયા જ તાજેતરમાં ઓવરબ્રિજ નીકળે છે કે અડધો બગીચો કપાઈ ગયો. અહીંયા હિંચકા હતા, લપસિયા હતા, ઘણું બધું હતું, એ અત્યારે ખંડેર હાલતમાં છે. તો મોરબી નગરપાલિકાના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આવે છે, સંસદની ગ્રાન્ટમાંથી, બાગ બગીચાની ગ્રાન્ટમાં આવે છે, નગરપાલિકાની આવે, તો આ ગ્રાન્ટ જાય છે ક્યાં? જો ખરેખર મોરબીની અંદર વિકાસ કરવો હોય, જો કાંતિભાઈને હું એટલે કહું છું, કાનાભાઈને એટલું જ કહું કે કાનાભાઈ, આ બગીચા ઉપર થોડું તમે ધ્યાન દો, તો હું અભિનંદન તમને દઉં કે કાનાભાઈ એક કામ કરીને દેખાડ્યું બગીચાનું, તો એક મોરબીનું એક સ્થળ જેવો છે. માણસો આવે ત્યારે એમ કહે કે હાલો મામાના ઘરે જાય, મામાના ઘરે જાય, બગીચે જાય. અત્યારે ફરવા જેવું સ્થળ કયું છે? એક પણ બગીચો નથી, પ્રાઇવેટ થાય છે, બરોબર છે. તો આ બાબતમાં તાત્કાલિક જો આ કાનાભાઈને ચીફ ઓફિસર થોડુંક ધ્યાન દે અને કલેક્ટર સાહેબ ધ્યાન દે તો મોરબીનો એક બગીચો એક જીવિત થાય એવું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.